ડિંડોલી વિસ્તારમાં સિટી બસના કંડક્ટર સહિત ડ્રાઈવરને કેટલાક શખ્સો દ્વારા જાહેરમાં ફટકારતા ડ્રાઈવર ગંભીર રીતે ઇજાગ્રસ્ત થતા સારવાર લેવાની ફરજ પડી હતી. ત્યારે સમગ્ર મામલો ડિંડોલી પોલીસ મથકે પહોંચતા પોલીસે ત્રણ શખ્સો વિરુદ્ધ ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. surat શહેરમાં બેફામ દોડતી સિટી બસના ડ્રાઈવરો વિરુદ્ધ લોકોનો રોષ હવે રસ્તા પર જોવા મળી રહ્યો છે. માત્ર સાઈડ આપવા બાબતે સુરતના ડિંડોલી વિસ્તારમાં એ સમયે સિટી બસના ડ્રાઈવરને ફટકારતા મામલો ગરમાયો હતો. સિટી બસના ડ્રાઈવરે કંડક્ટરને માર મારતા અન્ય બસના ડ્રાઈવર પણ ઘટના સ્થળે આવ્યા હતા અને બસ રસ્તામાં મૂકી વિરોધ નોંધાવ્યો છે. જોકે બસ ડ્રાઈવરને માર માર્યા બાદ બાઇક ચાલક સહિતના ઈસમો ઘટના સ્થળ ઉપરથી ફરાર થઈ જવા પામ્યા હતા. બનાવની જાણકારી મળતા જ ઘટના સ્થળે પહોંચેલી પોલીસે મામલો થારે પાડ્યો હતો. રસ્તા પર ઉભેલી સિટી બસને રવાના કરાઈ હતી. ઇજાગ્રસ્ત બસ ડ્રાઈવરને સારવાર અર્થે હોસ્પિટલ ખાતે મોકલવામાં આવ્યો છે. હોસ્પિટલ દ્વારા ડ્રાઈવરને પ્રાથમિક સારવાર આપ્યા બાદ રજા પણ આપી દેવામાં આવી છે. ડિંડોલી પોલીસ દ્વારા ઇજાગ્રસ્ત બસ ડ્રાઈવરની ફરિયાદ લઈ ત્રણ લોકો વિરુદ્ધ ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ છે. સિટી બસના ડ્રાઈવરને માર મારવાની ઘટનાને લઈને સિટી બસના અન્ય ડ્રાઈવરોમાં પણ રોષ જોવા મળ્યો છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.